આખી જિંદગીની કમાણી દીકરીના લગ્નમાં વાપરી નાખી અને એક બાપ પોતાના જ કપડાં લેવાનું ભૂલી ગયો. સાવ સાચી વાત ને? આ સમજજો. સમજાયું બધું જ્યારે હું દીકરીનો બાપ બન્યો ત્યારે. લગ્નમાં હું જતો જ્યારે જ્યારે મનમાં થતો સવાલ ત્યારે ત્યારે, વિદાયમાં બધાય કેમ રડે છે? રડવાનું હોય તો લગ્ન કેમ કરે છે? મારી વાલીને સાચવજો એમ કહેવાય છે, તો પેલો શું એને હેરાન કરવા લઈ જાય છે? ઉત્તરના જડિયો કેટલી પોથીઓ પઢ્યો. સમજાયું બધું જ્યારે હું દીકરીનો બાપ બન્યો. સાવ સાચી વાત ને? દીકરી પપ્પાને ધીમેથી કાનમાં કહે છે, પપ્પા મારા ઘરે આવજો. હજુ દીકરી ઘરના આંગણે છે વાલા, સાસરે તો પહોંચી પણ નથી, ગોળાનું પાણી પણ નથી પીધું, પણ એને એ સ્વીકારી લીધું કે હવે આ ઘર મારું નથી. ત્યારે દીકરીનું આમંત્રણ પિતાને હૃદયને કેવું હચમચાવી દેતું હશે, છતાંય દીકરીને વિદાય કરવી પડે છે સાહેબ. સાવ સાચી વાત છે ને? દીકરી બનીને પણ પારકી છું, કેવી ગજબની રચના છું હું ભગવાન. તારી દીકરી બનીને પણ પારકી છું અને વહુ બનીને પણ પારકી છું. સાચું ને? એક બહેન એના ભાઈને કહે છે, સૌથી અલગ છે મારો ભાઈ, સૌથી વહાલો છે મારો ભાઈ. કોણ કહે છે દુનિયામાં ખુશીઓ જ બધું હોય છે? મારા માટે તો ખુશીઓ કરતા પણ અનમોલ છે મારો ભાઈ. સાવ સાચી વાત ને? બે શબ્દ વચ્ચે એક દીકરીનું આખું જીવન બદલી જાય છે. મમ્મી શું બનાવ્યું છે અને મમ્મી શું બનાવવાનું છે, આ બે શબ્દો વચ્ચે એક દીકરીનું આખું જીવન બદલી જાય છે. સાવ સાચી વાત છે ને? વિદાય લેતી દીકરીને કોઈએ પૂછ્યું, શા માટે આટલું રડે છે? દીકરીએ કહ્યું, કેટલું છૂટી ગયું મારાથી એટલે પાછળ વળીને જોવાઈ ગયું. કોઈ નથી આવતું ને મારી સાથે એટલે મારાથી રોવાઈ ગયું. આ સમજજો. પતિ પત્નીની વાત છે, જો સમજો તો વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કે લગ્નના થોડા સમય પછી પતિએ પત્નીને કહ્યું, તને એમ નથી લાગતું કે તારો સ્વભાવમાં બદલાવ આવી ગયો છે? પત્નીએ કોઈ જવાબ ન આપ્યો. બીજા દિવસે સવારે પત્નીએ ટેબલ પર છાપું બદલી નાખ્યું. પતિ ફ્રેશ થઈને છાપું વાંચવા બેઠો અને છાપું બદલાયેલું જોયું. તરત બૂમો પાડી, અરે આ છાપું કેમ બદલાઈ ગયું? પત્ની બોલી, પત્નીનો જવાબ અને પત્ની બોલી, મારું ઘર બદલાઈ ગયું, મારું પરિવાર બદલાઈ ગયું, મારી લાઈફસ્ટાઈલ બદલાઈ ગઈ. અને તમે નોટિસ કર્યું શું કે મારો સ્વભાવ બદલાઈ ગયો? મને તો લાગે છે કે મારું અસ્તિત્વ જ બદલાઈ ગયું છે, જ્યારે તમે તો સવારનું છાપું પણ બદલી નથી શકતા. સમજો તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.